રામ રામ દાયરા કી દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો અટાણે વાગ્યા સાડા બાર, જો અટાણે સાડા બાર વાગ્યા ને
લોક ઉતારે, ફોટો ઓલો ઉતારે વિડિયો.
સોરાફરી જો આપણી બને ગઈ. મણી હેના હદ ભાવે. વારે વાહ, દેખી તી તો મસ્તી નહીં લાગે ભાઈ. વાલો ખાઈએ, ટેસ્ટ કરીએ, પછી ખબર પડે. હબાવ જવા દો. છે ને આપણે મશીન છે ને ચાલુ કરી દીધું, મુરીત કરી દીધું. બાપા કડીએ હો, કડીએ. હા, એ તો હાલે. ભાઈ મૂકી દો.
આ ક્યાં મૂકવાનું?
એ મૂકવાનું. લાવો નાખે. હબાવ જવા દો.
કટિંગ બહુ સારું થાય, કટિંગ આ કટિંગ બહુ સારું, આ કાપે બહુ સારું. જો ગાઈસ કરી નાખ્યું ને કટિંગ. આનું છે ને કટિંગ બહુ મસ્તીનું થાય, એકદમ ઝીણું. હજી હાથથી ઝીણું કરવું હોય ને તો થાય, પણ એટલું બરોબર છે. હાથથી ઝીણું કરીએ ને તો ભૂકી થઈ જાય. હા, તો મશીન સેકન્ડમાં જડે મોટાણે છે ને તથા પાણી કા આપણે છે ને આ વાટ કાઢી નાખીએ, જે બાગમાં ને એનો એક ક્યારો છે ને, પછી એમ કા કલર કામ નહીં, જે એમાં તમારે પતરા ને જે કરાવવું હોય પછી કરાવીશું. અટાણે વાટ કાઢી નાખ્યા ને તો એક મારે વાટ નીકળે અટાણે આ કાંઈક કામ આમાં કલર ને કરાવવા મૂકીએ એટલે પાંચ સાત દી નીકળે જાય, તો ખડ કામ પછી એ વાટું થઈને. તો હાલો મિત્રો, હું છે ને એકદમ નાઈ ધોઈને થઈ ગયો કમ્પ્લેટ, કે મારે છે ને જાઉં વિંજવાસણ અહીં, કે ઢોરનું બધું કામ પતાવી લીધું ને હું છે ને બાબર ભૂત ભર્યો હોય આખો, સમજે. એટલે આમાં કેવું છે ખબર, ઢોર રાખવા હોય ને તો ઢોર ઢોર રાખવા હોય ને તો ઢોર જેવું થવું જોઈએ. હવે આપણે ભીં પૂછડું મારે ને આપણે સેટા સેટા ભાગીએ તો ન રહીને. હું જયારે ભીહું ધમારતો હોય ને એટલે હું આખો ધમારાઈ ગયો હોય ભીહું ભેરો, એટલે મારા હે ને હું બાબર ભૂત જ ભર્યો હોય. તમને થતો છે કે એક ને એક ખમીસ ને એક ને એક ટી શર્ટ પણ હે ને ભીહુંમાં એવું જ હોય, પણ કાંઈક જવું હોય તો રેટી કેટીમાં ને ઘેર હોય ત્યારે એવું જ હોય. તો છે ને આકોરા વાલીમાં રોટલા બનાવે,
યુનિફોર્મ રાખ્યો
ઢોરનો યુનિફોર્મ ને આકોરા કામ આ લીલું કામ કરો, સોરા ફરી કરવી કઈ જોઈએ કેવી થાય.
સોરા ફરી.
પેલા એક ફેર કરી હતી કઈ,
ના, એ કરી હતી તો
તો એમાં તો હું કઈ નહોતું કર્યું.
એ બીજી પેચની કરી હતી. અમે મોબાઈલમાં જોઈને કરાયા.
તો વાલીમાં રોટલા કરી લીધા લાગે વાલીમાં,
ઘઉંના ઘડવાય.
બસ એ કરો એટલે મારે વિડીયો. મિત્રો હાલો આપણી ભાગ્ય વિંજવાસણ મારે મંદિર ને રણજીત દાંતી આખે કટકીમાં આ એટલું પડ્યું રહે, એ પછી આકે નાખશું. અટાણે એટલામાં આકે નાખે એટલે ખેતર ફૂકાતું થાય ને ખારસ કીક ઉપડે. તો મકાઈમાં એકલું ખારસ જ થઈ ગયું હતું, કે પાણીમાં તો કંઈ બહુ મેળી નહોતું, એટલું ખારસ થઈ ગયું હતું ને એટલે.
તો ભીહું પેલી પાડી મોટી ભીહું બેહે ગયું. આણે છે ને બહુ ઝાઝી નીણ ન નાખી અટાણે, ઝાઝી નીણ અટાણે આણી નાખવાની હોય. તો આ જે બધા ખાઈને હટાણાના પોરમાં નવરાવે નાખીએ. એમાં કેવું છે ખબર, હું સવારે ભીહું પીવરાવતો હતો ને ત્યાં મણી ગરમી થવા માંડી. એટલે આપણે તો કામ વધે જાય એટલે ગરમી થાય. એટલે મેં કીધું ભીહુંની ગરમી થતી છે, હું કહું હાલો તમને નવરાવે નાખાતી. હું આને સાર નવરાવતો હોય ને તારા તમને મેં ન વાત કરી, હું બાબર ભૂત ભર્યો હોય. એટલે આની સાર હું નવરાવતો હોય ને તાર હું આખો અહીં આપણે કારક છે ને બ્લોગ બનાવીશું. જ્યારે હું નવરાવતો હોય ને ત્યારે બ્લોગ તમે જોવો ને તો તમને ખબર પડે કે હું કેવી રીતે નવરાવા ભીહુંને. એટલે પછી છે ને ભીહું તમારે ને પછી મારે નાવવું પડે. ને એક ભાઈની કોમેન્ટ હતી કે હર્ષદભાઈનું ગામ કયું છે? હર્ષદનું ગામ છે મિતિ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ ને ગામ મિતિ. બાવીસ જુમાનું મંદિર છે ના એ ગામ છે. ના મારી બેન હારે છે, એનો કુકરેજા પરિવાર છે, એનું ઘર પણ કુકરેજા છે. કાલે તો હાવ શાંતિ હતી, અમા હતી ને તે. ના વિંજવાસણ માતાજીનું મંદિર છે. વિંજવાસણમાં અમારી કુળદેવી છે. તાર તો આપણી ચેનલનું નામ એ વિંજવાસણ ડેરી ફાર્મ, કે આપણી કુળદેવીની દયા હોય, માતાજીની દયા હોય. ને આના આ ભીહુંનો ધંધો કેવો છે ખબર છે? કે માઇક હોવી જોઈએ આપણી એક જાતની. લે આપણી માઇક ભગવાન આપણે હારી લેણા દેણી હોય ને આના હારી તો જ ભીહુંનો ધંધો રહે. નકર તમે ભીહું હારી ગમે એટલી મહેનત કરો ને તો તમે હારી પાંચ લીટર દૂધ દોવે ન હગો. એટલે આ ધંધો કેવો છે કે લેણા દેણી વાળો હોય. તો હાલો આપણી કારી પરી માથે બેહેગા ને જવા દઈએ ગામમાં. તો મિત્રો આ અમારો છે ને વિંજવાસણ માતાજીનું મંદિર છે, કુળદેવી છે અમારી.
કાં
તો આપણાથી પુગાય ત્યારે આવીએ દીવાપુરવા. ને આ અમારી હેરી છે જૂની, આ હે માઢિયાની ગાતડાઈ ને આ અમારી જૂની હેરી છે. આ અમારું કટમ આખું આ જ રહેતો ને આ અમારા પેલા ઘર હતા જૂના તરિયા. પછી એ તો આપણે આ મંદિરમાં આપી દીધા એટલે આ પટ કરી નાખ્યો. એટલે કે આ જંગલ આવે ગયું આથી આથી આખું જંગલ છે ને આ અમે પેલા રહેતા, ડોહલા રહેતા અમે તો ખાઉં. આ જો હાકરા એ અમારે ભૂંયાય છે વિંજવાસણમાંના. દીવાપુર આવ્યા કે હાકરે?
આવે મણી પડે વિમાન
ઠીક, હાલો હું પૂરેલા.
તોડવાના છે.
હા હા, કેટલેક પી ગયું સોરાફરીનું કામ. વારે વાહ, દેખી તી તો મસ્તી નહીં લાગે. પછી વાલો ખાઈએ, ટેસ્ટ કરીએ પછી ખબર પડે. જો કેવું દેખાય છે.
ઓફાઈ દેખાય, ઓફાઈ.
ઊભી રાખ, ઊભી. તો હાલો ટેસ્ટ કરીએ આપણે. હમ પકી એકદમ મસ્ત જેની બને, કંઈ ઘટે નહીં. Ready ready okay. તો ગાઈસ બપોરા તા કરી લીધા ને નાથો આપો ગતા વાહડા લેવા. જો આ વાહડા લેવા, કેટલા લેવા? એક બે ત્રણ ચાર પાંચ છ વાહડા લેવા. માંડવા હાટું દોરી લેવા, બાંધવા થઈ જીવા હાટું લેવા એટલે દોરીને ખબર નથી કઈ હાટું લેવા. વીસ વીસ ફૂટના. ઓય માં આણે જોવે ને જીવ બરે, પણ એ વાણું કરવું ગાઉં કરવું ગાઉં. તો ગાઈસ વાગ્યા હતા ને પાંચમાં થોડીક વાર છે ને નાથા બાપો કંઈક મેળે ઊભી કરે કે હું ત્યાં જોઈ કામ કરે. આ કામ બાપા કરો, આ બાપા, અ બાપા બંધ કરો તા. આ કામ કરો તમે
સાફ કરું.
કઈ વાટા કે કરવા તે હમણે આમાં કા પાણી પડે?
પડે.
એ તો આ એક ઠેકાણામાં કાંક એ આમાં કાંઈક લીક છે. આ તો આપણે કે તળ્યું છે ને વાત અડતા પડે જ ગમે એ થાય સ્લેબમાં.
એક મોટી છે, કાતર છે.
હા હે ને એમાં પાણી નથી પડતું પડતું નાખી દેવાય તે પછી ઉપાધિ નહીં. તો આવા નાથો આપો, એક કોર આ મશીન ગજે ને એક કોર આ નાથો આપો મશીન ગજવે. જો આ કોરા વાલીમાં ખડ વાટે એટલે ગદપ આમાં અમારો વિભાગ પડેલો છે. આડું ખડ છે ને એ રણિયાને વાટવાનું હોય, જો વાટે રણજીત ને ઝીણું ખડ મારે વાટવાનું હોય ને વાલીમાં ને હતકમાં ગદપ વાટવાની. એટલે આજ વાલી હતકમાં છે નહીં એટલે વાલીમાં એને મી ગદપ વાટી. ચાલો હે ને ખડ લેતા આવીએ. તો ખાણ તો હે ને અમે ઉઠે જ કરી લીધા હતા એટલે પછી ઉપાધિની ખાણની. ને આજ આપણે છે ને હોમનો વિડીયો બનાવવો. હોમ એટલે ઘરનો વિડીયો બનાવો. થોડોક આગળ કટકો બ્લોગ લઈએ નાનો એવો, આખા હોમનો, આખા ઘરનો.
જોયું દૂધની નદીયું, હાવ નદીયું. આને તો આને બેસતા જ નતા આવડતું. તો મારી ભર્યું આ બે પડ્યું ખોડીને.
નહીં ઓલો વાટ જોવે.
હાલ જા પોરે પડ્યો હે આસ્તા. હાથ હું એ કહેતો પાંચ સો પૂરા વાટ જઈ પાથરા. ત્યાં કેટલા પારાથરા હે જોજોય બાપ. ઓયમાં આસ્તા તડકો કે કાવ બાકી નહીં એવો તડકો. અલે રણજીતા પછી રિક્ષા લે લે અંદર તો વાહડા ઉતારે લઈએ. ઈ કરવો વાહડા પેલા લેવા. હાલ તો વાહડા લઈ લઈએ.
આના નાના આમ કરો
કમ વાહડા? હા બે લીએ ઉપર ચડાવ દેવા ના. હા ભલે ને પડ્યા હોય. ગઈ તો ડોલી આ દૂધની પડી હશે. હું વરે રીલ મૂકવા ખોટી થઈ ગયો, પાછો વિડીયો અપલોડ કર્યો તો ઓન કરવા ખોટી થઈ ગયો. વાલીમાં વાસળીને જ છોડવી. શા મૂક્યો? ઓ હાલો હાલ હું વાસ ગાયને ઊભી કરા અને ગાય પોહે ને તતા તો હતકમાં કે શા મૂક્યો? હાલો નાથે બાપે આ ડેકારો ઉપાડ્યો. તમારે કઈ ધંધો નથી ને ખાવું ને તોડે નાખ્યું પાવરિયું. ભીહું તો દોવાઈ ગયું કે એસએફ જ બાકી છે.